નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
મારું નામ તખુભા મીઠુભા મોખા, ગામ મોટા લાયજા, ગામ ગામ મોટા લાયજા. લાયન્સ ક્લબમાં અ, હોસ્પિટલમાં આંખનું ઓપરેશન કરાવવા આવેલ છીએ. ઓપરેશન થઈ ગયું સારી રીતે.
અચ્છા, અને તમારો અનુભવ કેવો રહ્યો અહીં કેવા
બહુ બહુ જ સારો, બહુ કર્મચારી બધી રીતે સાફ સફાઈ બધી રીતે જ આમ બહુ જ સારું છે.
અચ્છા, અને તમે બીજાને પણ કહેશો?
હા, જરૂર જરૂર, અમે કહેશી.
હમ
હા, ઘણા વ્યક્તિઓને અમે આઈડિયા દેશી કે અહીંયા તમે જાઓ એમ.
હા, અને તમે અત્યારે રહેવાનું ક્યાં છે?
અમારે મોટા લાયજા.
મોટા લાયજામાં રહ્યો છો.
હા, જયંતિ શેઠ અને કેતન શેઠ.
એમણે શું કહ્યું તમને?
એને કીધું કે લાયન્સ ક્લબમાં તમે જાઓ, અહીંયા સારી રીતે બધું કામ થાય છે, ઓપરેશન સારી રીતે થઈ જશે અને બધી રીતે. એમાં મનસુખભાઈ કરીને છે, એમનો પણ અહીંયા સાથ હતો, એટલે પૂરું એ અમને કાંઈ ખબર નહોતી, કેમ કે અમે અનપઢ માણસ છીએ, પણ બધું એ દોડા દોડી બધું એમણે કરાવ્યું છે અને એક રૂપિયો પણ ખર્ચો નથી આવ્યો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.